સુસેન સર્કલ બ્રિજની બંધ રહેલી કામગીરી ચાલુ થશે. ત્યારે અગાઉ ચોત્રીસ કરોડના ખર્ચે બનાવવાનો હતો બ્રિજ, હવે એકસો ચોપન કરોડના ખર્ચે બનશે નવો બ્રિજ. ત્યારે છ વર્ષ પહેલા બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સુસેન અને જ્યુપિટર સર્કલ પર સિંગલ સ્પાનનો બનશે બ્રિજ. ત્યારે સરકારમાંથી મંજૂરી મળે જ્યાં બ્રિજ બ્રિજ છે તેની કામગીરી શરૂ કરવામાં આવશે. ત્યારે હવે બ્રિજ જે અગિયારસો પચાસ મીટર પહોળો બનશે.
તરસાલી રોડ પર ટ્રાફિકનું ખૂબ જ ભરણ થઈ ગયું છે. તમે જોશો કે જે સિગ્નલ લાઇટ છે એ બબ્બે વખત બંધ થઈ અને ચાલુ થાય છે ત્યારે જ ટ્રાફિક પૂરો થઈ રહે છે, કારણ કે બ્રિજ બે હજાર ચૌદથી બનાવવાનો હતો અને અત્યાર સુધી હજુ બન્યો નથી. વચ્ચે એક વખત કામ શરૂ થયું હતું, પછી બંધ રહ્યું છે. અત્યારે ડિઝાઇન ચેન્જ કરી અને બ્રિજ સિંગલ સ્પાનની અંદર બનશે, એટલે અહીંયાથી સીધો જુપિટર સુધી જવાનો છે, એટલે ખર્ચ પણ થોડો વધી ગયો છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એની ડિઝાઇન તૈયાર કરી એકસો ચોપન કરોડના ખર્ચે ગુજરાત ફાઇનાન્સ બોર્ડની અંદર મૂક્યું છે. મારા મેયરશ્રી, ચેરમેનશ્રી, શહેર અધ્યક્ષશ્રીના વાત કરી અને અમે લોકોએ આગળ સરકારમાં પણ રજૂઆત કરી છે.